બ્રહ્મ સમાજે દેવસિંહ ચૌહાણ માફી માંગે નહીં તો ફરિયાદ કરાશે તેવી ચીમકી ઉચ્ચારી હતી ત્યારબાદ દેવસિંહ ચૌહાણે એક વિડીયો મારફતે ખુલાસો કર્યો હતો સૌને નમસ્કાર એક એક સમાજ જીવનના કેન્દ્ર મારી મુલાકાત દરમિયાન જે સરળતાથી એ શ્રદ્ધાના કેન્દ્ર ઉપર સામાન્ય માણસને એક સમજણ આપવામાં આવતી ત્યારે મેં એ દિશામાં મારા ઉદગાર એ હતા કે ક્યારેક આપણા આસ્થાના કેન્દ્ર આપણી આસ્થાના ગ્રંથો વેદ પુરાણો ગીતા આવા મહાન ગ્રંથોનું અલ્પ જ્ઞાન દ્વારા મનગણન અર્થકથન કરીને ક્યાંક સાથ હેતુ સાધવાવાળા લોકો હોય છે ત્યારે આપણી સનાતન ધર્મની પરંપરાને નુકસાન ન થાય હેતુથી યોગ્ય જગ્યાએ માર્ગદર્શન મળે અને જીવન દર્શન માટે આપણને સાચ અર્થમાં જ્ઞાન મળે એ માટે આપણે પ્રયત્ન કરવો જોઈએ વર્ષોથી મારા ઘરે સંતો મહંતો આવે અને એ લોકોના આશીર્વાદના કારણે આપે પણ સમાજ જીવનમાં આટલા વર્ષ દરમિયાન મારું વાણી વર્તન અને વ્યવહારનો પણ અનુભવ કર્યો છે ત્યારે હું આપની સમક્ષ એ જ લાગણી પ્રગટ કરું છું કે હું સમાજના તમામ વર્ગનો આદર કરું છું સમાજના સૌનો આદર કરું છું ત્યારે એનો યોગ્ય અર્થઘટન કરી અને સમાજ જીવન સુધી સાચી વાત પહોંચે એ માટે હું નાનકડો ખુલાસો કરવા આપની સમક્ષ પ્રગટ કરું છું આપ સૌનો આભાર